દોસ્તો, એન્જલ નામની દીકરી દ્વારકા સુધી જ્યારે દંડવત યાત્રા કરીને જઈ રહી હતી ત્યારે દ્વારકામાં પણ એમનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું એવું કહેવામાં આવી રહ્યું હતું. ત્યારે સૌ લોકો અનંત અંબાણીને યાદ કરી રહ્યા હતા, પરંતુ હવે જે વાત છે દ્વારકામાં એણે છેલ્લી મટકી ફોડી હોય એવી વાત સામે આવી રહી છે. ત્યારે શું છે હકીકત, આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું. આ દીકરી જે છે 6 વર્ષની દીકરી છે અને એમને જ્યારે સંકલ્પ કર્યો અને કાનુડો મને બોલાવે છે એવું કહીને જ્યારે દીકરી નીકળી પડી ત્યારે લોકોને નવાઈ લાગી રહી હતી કે આ દીકરી કેવી રીતે પહોંચશે. શું છે હકીકત જાણવા માટે વાલા દોસ્તો આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને આ તમામ બાબતે વિગતે વાત કરવાના છીએ, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા, કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં, કારણ કે દ્વારકાધીશની કૃપા હોય ત્યારે જ આવી સંકલ્પની યાત્રાઓ સફળ થતી હોય છે. આપણે બધાએ એવું બધું સાંભળ્યું છે કે કોઈ વ્યક્તિએ દ્વારકા સુધીની પગપાળા યાત્રા કરી, તો આપણે એવું પણ સાંભળ્યું છે કોઈ વ્યક્તિએ દ્વારકા સુધી એવું કહેવાય કે ઉઘાડા પગાની યાત્રા કરી. આપણે જાણીએ છીએ ગુજરાત અને ભારતના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીએ પણ જામનગરથી દ્વારકા સુધીની પગપાળા યાત્રા કરી હતી, ત્યારે એમની તસવીરો પણ આપણી સામે આવી રહી હતી. આ અનંત અંબાણીની અનેક વાયરલ તસવીરો જોઈ શકાય છે, પરંતુ વાત એવી હતી કે જ્યારે આ 6 વર્ષની દીકરી એન્જલ જે અમદાવાદથી દ્વારકા જઈ રહી હતી ત્યારે લોકો પણ એમને ખૂબ પ્રેમ આપી રહ્યા હતા. આપણે સેલિબ્રિટીઓને તો વાયરલ થતા જોયા છે, પરંતુ આ નાનકડી એવી દીકરી જે એન્જલ છે એમનો જ્યારે વિડીયો સામે આવ્યો એમને અનેક લોકોએ ખૂબ પ્રેમ આપ્યો. એના વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. ત્યારે લોકોએ અનંત અંબાણીને યાદ કર્યા. અનંત અંબાણીએ પણ દ્વારકા સુધી જ્યારે પગપાળા યાત્રા કરી હતી ત્યારે એમને લાખો લોકો મળી રહ્યા હતા, એમની સાથે સેલ્ફી પડાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, તો એમની તસવીરો સામે આવી રહી હતી. અનંત અંબાણીએ તો એમનો જન્મદિવસ દ્વારકામાં સેલિબ્રેટ કર્યો હતો. એમનું વજન પણ ખૂબ વધારે છે, આપણે જાણીએ છીએ એમનું શરીર ખૂબ મોટું છે અને છતાં પણ એમણે સંકલ્પ કર્યો હતો. ત્યારે એ જ મોટી વાત કહી શકાય. અને પરંતુ આ દીકરી તો નાની એવી દીકરી છે, પરંતુ એમણે પણ આ સંકલ્પ કર્યો. ત્યારે દ્વારકાધીશની આ શ્રદ્ધા અને આસ્થા સાથે અનંત અંબાણી અને આ દીકરી નીકળ્યા હતા અને ત્યારબાદ બંનેને સફળતા મળી હતી. અનંત અંબાણીને તો મળવા લાખો લોકો આવતા હતા અને ત્યારબાદ ત્યાં પહોંચીને પણ રાધિકા મર્ચન્ટ દ્વારા એમનું ભવ્ય રીતે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. એમનો જન્મદિવસ ત્યાં ઉજવાયો અને આ દીકરી જે છે તો જન્માષ્ટમીના પર્વ ઉપર નીકળી છે. જન્માષ્ટમીના પર્વ ઉપર આ દીકરી જે છે એમને ખૂબ પ્રેમ મળી રહ્યો છે. લોકો દ્વારા ભેટો પણ એટલી મળી છે, દીકરી માલામાલ થઈ ગઈ છે, કારણ કે લોકોનો પ્રેમ મળે ત્યારે એમને વાયરલ થતાં ક્યારેય વાર નથી લાગતી. અને આ એક સોશિયલ મીડિયા પર લોકો જે છે દિગ્ગજ લોકો એમને મળી રહ્યા છે, એમની તસવીરો પણ સામે આવી રહી છે. એવા સમયે આ દીકરીની લોકચાહના પણ ખૂબ વધી છે. અમદાવાદથી દ્વારકા સુધીની એમની યાત્રા 55 દિવસથી વધારે સમયમાં પૂર્ણ થઈ છે. ત્યારે અનંત અંબાણી દ્વારા પણ એમનું પણ જ્યારે ભવ્ય સ્વાગત થયું હતું, અનંત અંબાણી દ્વારકા પહોંચતા જ એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે પણ એમને લોકો યાદ કરતા હતા. અને આજે આ દીકરી જે છે 6 વર્ષની દીકરી છે, એમણે પણ એવું કહેવામાં આવે કે દ્વારકાધીશના ચરણોમાં મટકી પણ ફોડીને આ જે કાંઈ છે કૃષ્ણ જન્મોત્સવ એની સેલિબ્રેશન કરી, ઉજવણી કરી અને આ વિડીયોઝ આપણી સામે આવી રહ્યા છે.
ત્યારે દોસ્તો, આ માત્ર 6 વર્ષની એન્જલ નામની દીકરી હવે દ્વારકાની પગપાળા નહીં પરંતુ દંડવટની યાત્રા જે છે તો એમણે પૂર્ણ કરી દીધી. કાનાજીને સાથે રાખીને, કાનાજીની જે પોથી છે એમને સાથે રાખીને એમણે આ યાત્રા પૂર્ણ કરી. ત્યારે આ યાત્રા ખૂબ કઠિન હતી, પરંતુ એમને લોકોનો સપોર્ટ, લોકોનો પ્રેમ પણ ખૂબ મળી રહ્યો હતો, લોકો સેવા પણ કરી રહ્યા હતા, ત્યારે આ દીકરીની યાત્રા સફળ થઈ હોય એવું લાગી રહ્યું છે. ત્યારે દોસ્તો, આ 6 વર્ષની દીકરી વિશે આપનું શું કહેવું છે, આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને કમેન્ટ બોક્સમાં હજુ સુધી આપે જય દ્વારકાધીશ ન લખ્યું હોય તો જય દ્વારકાધીશ લખી દેજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા. તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.